ગંભીરા બ્રિજની દુર્ઘટના અને દુર્ઘટના પછી સત્તા પક્ષ અને તંત્ર પર ઉઠતા સવાલો સવાલો ક્યારેય પૂરા નહીં થાય, જવાબો મળવાની અપેક્ષા હવે કોઈને રહી નથી. દુર્ઘટના બાદ દસ લોકોના મૃત્યુનો આંકડો અત્યારે સામે આવ્યો છે. આંકડો વધી શકે તેવી સંભાવનાઓ છે. ત્યાંથી ભયાનક દ્રશ્ય આવ્યા, ત્યાં બચાવની કામગીરીમાં લાગેલા લોકોની જે વાત અને વિવરણ હતું એ પણ ખૂબ ગંભીર અને ભયાનક હતું. દુર્ઘટના થાય એના પછી સવાલ ઓફકોર્સ તંત્ર પર બહુ જ બધા ઉઠતા હોય છે, સાથે સત્તા પક્ષ જે છે એમના પર ખૂબ સવાલો હોય છે. Arvind Kejriwal, મોટાભાગે ગુજરાતની રાજનીતિમાં એવું કહેવાય કે આમ આદમી પાર્ટી જે છે એ બે હજાર સત્યાવીસની તૈયારી કરી રહી છે અને આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી જે ગુજરાતનું ગઢ, ગુજરાત ગઢ ગણાય છે ભારતીય જનતા પાર્ટીનો, એ ગઢમાં ગાબડું પાડવાનો પ્રયાસ કરવા માંગે છે. પણ ગુજરાતની રાજનીતિ, આમ આદમી પાર્ટી અને ગુજરાતની રાજનીતિ ઉપર ફોકસ એ બહુ જ કોમન રહ્યો છે બે હજાર બાવીસથી. ગુજરાતમાં કોઈ પણ ઘટના થાય એટલે નેશનલ લીડરથી લઈને બધા જ સત્તા પક્ષને સવાલ પૂછે. એવી જ રીતના Arvind Kejriwalે એક ટ્વીટ કરી છે, લખ્યું છે, ગુજરાત में हुआ ये हादसा बेहद दुखद और पीड़ादायी है। ईश्वर दिवंगत आत्माओं को शांति दे और शोक संतप्त परिवार को इस अपार दुख को सहने की शक्ति दे। घायलों के जल्द स्वस्थ होने की प्रार्थना करते हैं। અને આગળ લખ્યું છે કે लेकिन इस समय एक अहम सवाल भी पूछना जरूरी है। पिछले तीस सालों में गुजरात की सत्ता में बैठी बीजेपी क्या ये बता पाएगी कि बार बार ऐसी घटिया और जानलेवा पुल गुजरात में कैसे बन रहे हैं जो भर भरा कर गिर जाते हैं? सत्ता के संरक्षण में हो रही इस लापरवाही और भ्रष्टाचार की कीमत आप लोग को अपनी जान देकर चुकानी पड़ती है। इस दुर्घटना के जिम्मेदार चाहे कितने भी प्रभावशाली और रसूखदार लोग क्यों न हो, उनके खिलाफ सख्त से सख्त कार्यवाही होनी चाहिए। तभी हम भविष्य में ऐसे हादसों को रोक पाएंगे और मासूम लोगों की जान बचा पाएंगे। અને નીચે પછી એ વિડીયો જે છે એ પોસ્ટ કરવામાં આવ્યો છે. સવાલ એ થાય છે કે ગુજરાતની રાજનીતિ, ગુજરાતમાં બનતી દુર્ઘટનાઓ, એટલે એને કોઈ જ નહીં નકારી શકે કે ગુજરાતમાં અત્યારે જ એક મહિનામાં બીજી દુર્ઘટના બની છે. આની પહેલાં બનેલી દુર્ઘટનાઓ અને એ બધા પછી રાજનીતિ વચ્ચે આવી જાય અને કેટલા લોકોના મૃત્યુ થયા છે, મૃત્યુ પર રાજનીતિ થાય એ ખૂબ ખરાબ છે. ભારતીય જનતા પાર્ટી પર થતા સવાલો, ત્રીસ વર્ષનું શાસન અને મંત્રી અને નેતાઓ અત્યારે જે જવાબ આપી રહ્યા છે એ સખત ખોટું જ છે અને એ બહુ જ ખરાબ જ છે. પણ પ્રશ્ન એ થાય છે કે આમાં રાજનીતિ કેમ, આમાં પક્ષાપક્ષી કેમ, આ આ બધી જ ઘટનાઓ પછી આપણે કેમ એ ભૂલી જઈએ છીએ કે એ મરનાર સામાન્ય માણસ એ ટેક્સ પેયર છે, એના જ પૈસે બનેલો આ પુલ હતો જે ભ્રષ્ટાચારના પૈસા એ એન્જિનિયરથી લઈને એ કોન્ટ્રાક્ટરને બધા જ ખાઈ ગયા છે. પિસ્તાળીસ વર્ષ, જેનું આયુષ્ય સો વર્ષ હતું, એ પુલ પિસ્તાલીસ વર્ષમાં પડી જાય છે અને પછી કોઈ પાસે જવાબ નથી કે પુલ કેમ પડ્યો છે. એન્જિનિયર એવું કહે છે કે પુલ તો જર્જરિત નહોતો, સીએમ ટ્વીટ કરે ત્યારે એવું લખે છે કે ત્રેવીસ ઓલા સ્લેબ હતા એમાંથી એક જ પડ્યો છે. એટલે આ બધી જ ઘટનાઓ એવું પુરવાર કરી રહી છે કે કોઈને ઝાઝો ફરક નથી પડતો. ફરક માત્ર એ લોકોને પડે છે કે જેને જેને પોતાના વાલ સોયા ગુમાયા છે. ફરક માત્ર એ લોકોને પડે છે જે રોજ એ પુલ પરથી પસાર થતા હશે ને આજે એવી શાંતિથી ઘરે બેઠા એવું વિચારતા હશે કે સારું કર્યું આજે અમે આ પુલ પરથી પસાર ના થયા, અને પછી બધા જે ભૂલી જાય છે દુર્ઘટના.
આપણે ગુજરાતમાં બનેલી દુર્ઘટનાઓ જ યાદ કરીએ તો એ મોરબીની દુર્ઘટના હોય, ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના હોય કે પછી બીજી કોઈ પણ દુર્ઘટના હોય, આપણે બધા જ ભૂલી જઈએ છીએ. આપણે સત્તાને સવાલ કરવાનું ભૂલી જઈએ છીએ. આપણે એ રોજ પસાર એ પુલ પરથી રોજ પસાર થઈએ તો પણ આપણને એકવાર તો એવો વિચાર આવવો જ જોઈએ કે અહીંયા કોઈનું મૃત્યુ થયું હતું અને અહીંયા હજી પણ કોઈનું મૃત્યુ થઈ શકે છે. આપણે સવાલ નહીં પૂછીએ તો કોણ પૂછશે એ પ્રશ્ન છે. વિપક્ષના નેતાઓ સવાલ કરશે, એ હલ્લાબોલ પણ કરશે, પણ એનાથી કંઈ બદલાયું છે આજ સુધી? જ્યાં સુધી મૌન બનેલી પ્રજા સવાલ નહીં કરે ત્યાં સુધી નેતાઓ જવાબ આપવાનું શીખશે નહીં, અને નેતાઓ જો જવાબ નથી આપતા તો આપણે એમને જવાબ આપતા શીખવાડવા પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.